હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો હવે જે જ્ઞાન સાધના અને સીઈટીની છે તે હજુ સુધી કંઈ નવી અપડેટ આવી નથી, પરંતુ આ વિડીયોમાં તમને જણાવવાનો છું કે જે જ્ઞાન સાધના જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે આવશે કે નહીં, અથવા જો નહીં આવે તો ડાયરેક્ટલી વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં જે સ્કોલરશીપ છે તે જમા થશે કે શું, એ વિશે જાણકારી આજે આપવાનો છું. તો તમે ચેનલમાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ વિડીયોને લાઇક પણ કરી દેજો. બીજું એ કે આપણે જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવેલું છે તે જોઈન ના કર્યું હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ છીએ. તો તમે આ જોઈ શકો છો, આ જ્ઞાન સાધનાની ઓફિશિયલ જે વેબસાઇટ છે તે છે. તો હવે આમાં તમને જોવા મળે છે જે અપડેટ અહીંયા, પરંતુ આમાં ક્યાંય ન્યૂ અપડેટ હજુ સુધી અપડેટ થયું નથી, એટલે કે હજુ સુધી અપડેટ આવી નથી. ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે પણ કંઈ અપડેટ આવી નથી. પરંતુ મિત્રો, ઘણો સમય થઈ ગયો છે, તો શું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે કે બે વિદ્યાર્થીને ડાયરેક્ટલી બેંક એકાઉન્ટમાં સ્કોલરશીપ જમા થશે? તો મિત્રો, વાત કરું તો જે ગયા વર્ષે વિદ્યાર્થીને સ્કોલરશીપ પહેલાં કામચલાઉ મેરિટ યાદી અને ફાઇનલ મેરિટ લિસ્ટ આવી હતી. ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા પછી જ વિદ્યાર્થીને ખાતામાં બેંક એકાઉન્ટમાં જે સ્કોલરશીપ છે તે જમા થઈ હતી. તો હવે આ વર્ષે ઘણું લેટ થઈ ગયું છે, એટલે કે હજુ સુધી વિદ્યાર્થીને જે જ્ઞાન સાધનાની ફાઇનલ મેરિટ લિસ્ટ આવી નથી. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા સ્ક્રોલ કરીએ તો મેરિટ ઓપ્શન પર ક્લિક કરીએ તો મિત્રો, ફક્ત મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે પ્રોવિઝનલ, એટલે કે જે પહેલાં હતી કામચલાઉ મેરિટ તે જ છે, હજુ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ આવી નથી. તો મિત્રો, તમને ખ્યાલ હોય કે મેરિટ લિસ્ટ આવી તો તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓનું નામ નહોતા, જેમને સાઠ માર્ક્સ આવ્યા હતા તો તેવા વિદ્યાર્થીઓનો સમાવેશ થયેલો હતો. પરંતુ ફરી જે વેઇટિંગ લિસ્ટ આવ્યું કે જેમણે ચોપન માર્ક્સ હોય તેવા વિદ્યાર્થીને રજિસ્ટ્રેશન કરવાનું, તો તેમનો મેરિટ લિસ્ટમાં હજુ સુધી સમાવેશ થયેલ નથી. તો મિત્રો, તમને જણાવી દઉં કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, કારણ કે હજુ તેમનો પણ તે વિદ્યાર્થીનો પણ સમાવેશ થયેલ નથી, તો તેમનો પણ સમાવેશ થશે અને તેમનું પણ રજિસ્ટ્રેશન થઈ ગયું છે. પરંતુ જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે તેમાં જે ચોપન માર્ક્સવાળા વિદ્યાર્થીનું નામ નહોતું કામચલાઉ મેરિટ યાદીમાં, તો તેમનું નામ ફાઇનલ લિસ્ટમાં અવશ્ય હશે અને ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ત્યાર પછી જ વિદ્યાર્થીનો જે બેંક એકાઉન્ટ છે એમાં સ્કોલરશીપ જમા થશે. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે તેનું કંઈ નક્કી હજુ નથી. આવશે તો હું તમને વિડીયોના મારફતથી જણાવીશ અને જો નહીં આવે અને ડાયરેક્ટલી બેંક એકાઉન્ટમાં સ્કોલરશીપ જમા થશે તે પણ હું તમને જણાવી દઈશ. હાલ તો મિત્રો, થોડો વેઇટ કરવાની જરૂર છે આપણે. હજુ સમય દિવાળી વેકેશન પૂરું થઈ જશે હવે, તો ત્યાર પછી જે અપડેટ છે તે ચોક્કસપણે આવશે. વાત કરું સીઈટી જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ છે તેની, તો એ પણ એ જ રીતે છે સ્કોલરશીપ જમા થશે. અને જે રક્ષા શક્તિ સ્કૂલમાં જે એડમિશન માટેની પ્રક્રિયા છે મિત્રો, તે હજુ ચાલુ છે.
તો તેમાં તમને ખ્યાલ હશે કે તેમાં ચોઇસ ફિલિંગનો ત્રીજો રાઉન્ડ છે તે આવી ગયો છે. તો ત્રીજા રાઉન્ડમાં જેમણે રજિસ્ટ્રેશન કર્યું છે તેમને હવે ચોઇસ ફિલિંગ કરવાનું આવશે, તે હજુ સુધી આવ્યું નથી, તે પણ તમે સ્વિફ્ટ ચેટમાં જોઈ લેજો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. જો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.